નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે હિમાચલ પ્રદેશમાં આવેલા હતા. હિમાચલ પ્રદેશમાં ધર્મશાળા સિટી છે, અહીંયા આવેલા હતા. અહીંયા જો ચાયપત્તીની ખેતી કરવામાં આવે છે. કંઈક જો આ પ્રમાણે બેડ બનાવેલા છે, આ રીતના વાવેતર કરેલું છે. વચમાં આપણે હાલી શકાય એ પ્રમાણે જગ્યા કરેલી છે. અત્યારે અહીંયા આપણે જો કાપણી ચાલુ છે ચાયપત્તીની. આપણે અહીંયા ચાયપત્તી કાપવા માટે જો અહીંયાથી મશીન ડ્રીગરથી આપણે મશીનથી કાપણી કરવામાં આવે છે. આગળ માણસો આપણે કેમ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં હોય કે નિંદામણ કરીએ, એ જ રીતના અહીંયા ચાયપત્તીમાં આગળ કોઈ જંગલી છોડ છે, કોઈ આવી ડાળી છે, આ પ્રમાણે જે પ્રમાણે હોય આ બધી કચરો ચાયપત્તી સિવાયનો જે કચરો હોય તે આગળથી ચાપ કરતા જાય અને પાછળથી આ ડ્રીગર મશીનની મદદથી કાપણી કરવામાં આવે અને ચાયપત્તી જો આ કાપડનું છે તેમાં ભેગું કરી અને અહીંયા લાવવામાં આવે. અહીંયા લઈ આવી અને ત્યાર પછી એમાંથી ચોકસાઈ કરવામાં આવે. કોઈ જંગલી ડાળી છે જો આ પ્રમાણે આગળ સાફ કરે છતાં પણ આ પ્રમાણે કોઈ રહી ગયું હોય તો એ સાફ કરી અને આગળ ફેક્ટરીમાં મોકલવામાં આવે. ત્યાં મોકલી અને ત્યાર પછી ત્યાં સૌપ્રથમ તાણે સૂકવવામાં આવે છે. આ ખેતી જો આ જીવન આ પ્રમાણે હાલતી હોય. આ ઘણા વર્ષોથી વાવેતર કરેલું હોય અને આને વારંવાર વાવેતર કરવું પડતું નથી. આ અત્યારે જો 1-2 દિવસમાં કાપણી કરેલી છે, પાછી 10-12 દિવસ કે 15 દિવસ પછી પાછી આની કાપણી કરી શકાય. આ પ્રમાણે કંઈક ખેતી છે. આ જે ઉપરનો ભાગ હોય જે નવી કોરામણ આવે તે મશીનથી કાપતા જાય, બાકીના નીચેના બેડ તો એમને એમ જ રહે. અહીંયા થોડી વાર પહેલાં વરસાદ આવેલો હતો એટલા માટે માણસો આગળ જે વરસાદનું પાણી હોય તે લાકડીની મદદથી પાણી ખરતા જાય અને પાછળથી મશીનની મદદથી ચાયપત્તીની કાપણી કરી અને જો પાછળ કાપડનું રાખેલું હોય એમાં ચાયપત્તીના જે પાંદડા હોય તે પાંદડા ભરાતા જાય. કંઈક આ પ્રમાણે ખેતી કરવામાં આવે છે. હિમાચલ પ્રદેશ, ધર્મશાળા સિટી. અને બીજું મને એક આ બાજુની વસ્તુ ગમી કે અહીંયા કોઈ પણ પ્રકારનું ઝાડ કાપવામાં આવતું નથી. જો તમે ખેતરના વચમાં પણ ઝાડ જોશો. ને અહીંયા હિમાચલ પ્રદેશમાં ડુંગરાળ જ પ્રદેશ છે, કોઈ સમતોલ ખેતર કે જોવા ના મળે, એકદમ નેચરલી વાતાવરણ અને ચાયપત્તીની વધારે પૂરતી અહીંયા ફાર્મિંગ થાય છે, ખેતી કંઈક આ પ્રમાણે ખેતી છે.